પંચમહાલમાં માવઠાથી ડાંગર પકવતા ખેડૂતોની હાલત કફોડી થઈ છે. જિલ્લામાં પચાસ હેક્ટર જમીનમાં ખેડૂતોએ ડાંગરનું વાવેતર કર્યું છે. મહત્વનું છે કે માવઠું થતા ખેડૂતોની તમામ મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે અને ધોધમાર વરસાદ થતા ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. સૂકો ઘાસચારો હાલ પલળી જતા ખેડૂતોની હાલત દયનીય થઈ છે. સરકાર સર્વે કરી વહેલી તકે સહાય આપે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
પાંચ વીઘામાં ડાંગર કરી હતી, પણ વાડી નથી અને ભૂંડ ગાયોનો બહુ ભીડ હતી એટલે વાળ્યા પછી વરસાદ આવ્યો. વરસાદમાં અમારો પાક બધો બગડી ગયો છે. કશું મળવાની કોઈ શક્યતા નથી. સરકારને અપીલ કરીએ છીએ, થોડી ઘણી સહાય કરો તો બહુ સારું હોય.
પાંચ વીઘામાં ડાંગરનો પાક કરેલો અને કાપણી સમયે વરસાદ પડ્યો, એના કારણે ખેતમાં પાણી ભરાઈ ગયું છે. એટલે સરકારને અમારી એક વિનંતી છે કે આ પાક નિષ્ફળ થયો છે એને જરા સહાય કરે તો અમારે ભરણ પોષણ થાય એવું છે.
અમે ડાંગર વાળી હતી અને વરસાદ આવી ગયો તો અમારી ખેતી બધી બગડી ગઈ, ખરાબ થઈ ગઈ. અને હું દસમા ધોરણમાં ભણતી હતી કે ડાંગર કાપવા માટે અભ્યાસ બગાડીને કામ કરું છું અને વરસાદ આવી ગયો તો ખેતી અમારી બધી બગડી ગઈ.
હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે પંચમહાલ જિલ્લાની વાત કરવામાં આવે તો પંચમહાલ જિલ્લામાં મોડી રાત્રેથી જ કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતો ભારે ચિંતામાં મુકાયા છે. હાલ આપણા સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે ગોધરા તાલુકા વિસ્તારમાં મોડી રાત્રિથી જ કમોસમી વરસાદ વરસતા અહીંના ખેડૂતોના માથે હાથ મૂકી રોવાનો વાર આવ્યો છે. કમોસમી વરસાદ થતા જ અહીંના જે ખેડૂતો જે મુખ્ય પાક ડાંગરનો છે એ ડાંગરના ચહેરામાં પાણી ભરાઈ જતા ડાંગરનો પાક નિષ્ફળ જવાના આરે છે અને આજે પાણીમાં જે ગરકાવ થયેલો જે ડાંગર છે તેના અહીંના ખેડૂતો હાલ બહાર કાઢી રહ્યા છે. ત્યારે આ કમોસમી વરસાદના કારણે પંચમહાલ જિલ્લામાં જે ડાંગર, કપાસ અને તુવેરના પાકને મોટું નુકસાન થવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. હાલ તો ડાંગરના પાકમાં નુકસાન થયો છે અને ઘાસચારાને બી નુકસાન થયું છે. ત્યારે અહીંના જે ખેડૂતો છે તે હાલ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આ જે ખેતરો છે જેમાં પાણી ભરાયા છે કે જે નુકસાન થયું છે તેનો સર્વે કરવામાં આવે અને વહેલી તકે ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી હાલ અહીંના ખેડૂતો માંગ કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Godhra.